જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે સત્તુ ભુવાજી વિશે. એ પહેલાં વિડીયોમાં નવા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો માલવાડામાં મેલડીના ભુવાજી એટલે કે સત્તુ ભુવાજી અને અન્ય ત્રણ શખ્સ વિરુદ્ધ ફરિયાદ લખાવવામાં આવી છે. મહુવા તાલુકાના જયવંતભાઈ બચુભાઈ ગોયલે બગદાણા પોલીસ મથકમાં સત્તુ ભુવા અને અન્ય ત્રણ અજાણ્યા શખ્સ સામે ફરિયાદ દાખલ કરી છે. પ્રખ્યાત યુટ્યુબર અને દલિત સમાજના નેતા એટલે કે મનસુખભાઈ જે કોલ રેકોર્ડિંગ યુટ્યુબ પર મૂકવામાં આવ્યું હતું, એને સબૂત રાખીને ત્રણ અજાણ્યા શખ્સ દ્વારા જે યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો અને સોશિયલ મીડિયામાં એનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, એ ભાઈએ સત્તુ ભુવાજી અને અન્ય ત્રણ વ્યક્તિ ઉપર પોલીસ કેસ કર્યો છે. તો મિત્રો, તમારું શું કહેવું છે એ કમેન્ટની અંદર જરૂરથી જણાવજો.
માફી માંગ.
હા, એ તો
બોલ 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 બોલ.
હા, મેલડી માની માફી માંગુ.
હા, હું પછી મેલડી માની નહીં બે લાલભાઈ, તમે ગમો છો તમ તારે. બોલ બોલ બોલ.
ભૂલ થઈ ગઈ.
બોલ.
ફોન કર્યો ને, મારી ભૂલ સતુ
ક્યાં મારી ભૂલ થઈ?
કે હાલ બોલ.
સતુભાઈને મેલડીની મેં ભૂલ કરી, મારી ભૂલ.
સતુ બાપુ નું નામ જે લીધું.
સતુ બાપુ કે મારી ભૂલ થઈ.
સતુ બાપુનું નામ લીધું. મારી ભૂલ થઈ.
આવી ભૂલ ન થાય હવે. કાઠી ગમે ત્યાં અડે.
કાઠી ગમે ને અડી જાય એમ બોલ.
કે કાઠી ગમે ત્યાં અડે.
બોલ, કાઠી ગમે ને અડે.
કાઠી ગમે ના
અડે હો.